હમીપરાના ડેમની મોજ. ડેમ આપણે ભરાઈ ગયો છે ને વિડીયોમાં બન્યા રહેજો. તો હવે આપણે જો પહોંચી ગયા છીએ હમીપરા ડેમે.
બધાને લઈ લેવાય.
ને જો આપણે બધા મિત્રો આપણે આવ્યા છે ને બધા મારા મિત્રો આવ્યા છે. આપણે પહોંચી ગયા છીએ ડેમે.
એટલે કેટલા બે બારણા ખોલે કે એક જ ખોલ્યું?
ડેમે આપણે જોવા આવી ગયા.
તો હાલો મિત્રો,
આપણે થોડુંક એટલે મોડું થઈ ગયું હતું, આપણે થોડા કામમાં હતા, આપણે વાડીએ ગયેલા હતા. અત્યારે વરસાદ તો જેવો તેવો ચાલુ છે જ તે.
મારી ચેનલમાં જોઈ લેજો.
આપણે વાડીએ ગયેલા હતા. તો હું કહું હાલો આપણે તો જવાનું છે આજે ડેમે જ આવી. તો હવે વિડીયોમાં બન્યા રહ્યો ને વીડિયો આપણા જોતા રહ્યો ને વિડીયોને લાઈક અને ફોલો કરી દેજો નવા હો તો.
હા, એટલે ભરાઈ ગયો.
ને જો ઓલપાના કાંઠે આપણે ઊભા છે ને જો આપણે ડેમના પુલમાંથી, એટલે આપણે ડેમના પુલમાંથી આવી ગયા ને આપણે જો આખો ડેમ આપણે લીધો છે. અને જો આપણે ડેમ જો કેટલો ભરાઈ ગયો છે તમે આ વિડીયોમાં જોઈ શકો. ને કેટલો બાકી હતો અને આપણે બાણામાંથી જ પાણી જતું હતું, એટલે આપણે હમીપરા ડેમનું બાણા ઉઘાડ્યા છે. તો આપણે જોઈ શકો જો બધા મિત્રો આપણે ઊભા છે અને બધા મિત્રો જોવે છે.
હાલો જો મિત્રો, જો આપણે આવી ગયા છે ડેમે, તો જોઈ શકો છો
બધા મિત્રો વીડિયો ઉતારતા હતા. ને આ મારા ભાઈનો છોકરો છે, એની ચેનલ રાજા મેલડી ખાલી છે.
ડેમમાં કેટલું પાણી જાય છે. જો મિત્રો, કેટલા બધા આપણે ઊભા છે વચપાના કાંઠે, જોઈ શકો છો અહીંયા આવડા હમીપરા ડેમ છે અને માથે જોઈ લો કેટલા ઊભા છે.
એ ચેનલને લાઈક ફોલો કરી દેજો. તો હવે આપણે નજારો કેવો છે એ મને જરૂર કહેજો.
જાય
તો આપણે નજારો સારો હતો એટલે આપણે વીડિયો ઉતારવા આવ્યા હતા. હવે આપણે જો પાણી જાય છે તો આપણે એટલું પાણી ગાડેલું છે, તો જો કેટલું પાણી જાય છે.
તો લાઈક ને કોમેન્ટ કરી નાખજો. તો હાલો મિત્રો, તમને આજે આપણો આખો બ્લોગ દેખાડવાનો છે, તો વીડિયો બન્યા રહેજો.
એટલે બે એટલે કેટલું એટલે આપણે એક ફૂટ ભરેલું છે. એટલે આખો ડેમ તમને દેખાડી દીધો છે વિડીયોમાં. તો વિડીયોને લાઈક.